નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. તહેવારોની માંગ ખુલી હોવાના કારણે તેમજ આવક એક સ્તરે રહી હોવાથી નીચેના સ્તરેથી લેવાલી વધી છે, કારણ કે હાજર બજારમાં છેલ્લા બે દિવસમાં પ્રતિમણ રૂપિયા પચાસ સુધીનો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ રૂપિયા ત્રણ હજાર છસોથી રૂપિયા ત્રણ હજાર નવસોની વચ્ચે જીરાના ભાવ ચાલી રહ્યા છે. આવકોની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સરેરાશ દૈનિક અગિયાર હજાર બોરી આસપાસ અને ઊંઝામાં દૈનિક સાત હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. જીરાના વાયદામાં ફરી રૂપિયા ઓગણીસોની સપાટી ઉપર વેપાર થતો જોવા મળ્યો છે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મોરબી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ચોસઠ, ઉપલેટા બે હજાર સાતસો સિત્તેરથી ત્રણ હજાર ત્રણસો પચાસ, રાપર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો બાસઠ, વિરમગામ ત્રણ હજાર એકસો પંચાવનથી ત્રણ હજાર છસો પંદર, સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર પાંચસો એક, પાટડી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો સોળ, ધ્રાંગધ્રા ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર પાંચસો પચીસ, જામજોધપુર ત્રણ હજાર એકથી ત્રણ હજાર પાંચસો અગિયાર, રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો બોતેર, બહુચરાજી ત્રણ હજાર પાંચથી ત્રણ હજાર ચારસો પંચોતેર, માંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર સાતસો એક, જામખંભાળિયા ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો નેવું, ઇકબાલગઢ બે હજાર નવસો દસથી બે હજાર નવસો દસ, અંજાર ત્રણ હજાર એકસો સાહીઠથી ત્રણ હજાર છસો ચાલીસ, અમરેલી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર બસો પચાસ, ગોંડલ બે હજાર આઠસો એકાવનથી બે હજાર સાતસો એકાવન, બોટાદ બે હજાર સાતસો પચીસથી ત્રણ હજાર છસો એંસી, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, વારાહી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો, હળવદ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો દસ, થરાદ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર સાતસો એંસી, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો બોતેર, વાવ ત્રણ હજાર એક્યાસીથી ત્રણ હજાર સાતસો ઓગણીસ, પિલુડા ત્રણ હજારથી ત્રણ હજાર છસો એકોતેર, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો પંચોતેર, જામનગર બે હજાર આઠસોથી ત્રણ હજાર પાંચસો પંચાણું, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સો.